હવે તમારા લોકોનું ધોરણ 12નું પરિણામ આવી ગયા બાદ જો તમારે લોકોને બીએમાં એડમિશન લેવું હોય, બીએસસી, બીકોમ, બીબીએ, બીસીએ વગેરે જેવા અભ્યાસક્રમમાં એડમિશન લેવું હોય તો ફરજિયાતપણે GCAS એટલે કે ગુજરાત કોમન એડમિશન પોર્ટલમાં રજિસ્ટ્રેશન કરાવવાનું હતું અને એનો જે પહેલો રાઉન્ડ છે એ જાહેર થઈ ચૂક્યો છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારે લોકોને GCASના ટાઈમ ટેબલની ચર્ચા કરવામાં આવી છે અને બીજી વસ્તુ એ કે દર વર્ષે એડમિશન સમયે છે બધા લોકો ભૂલ કરે છે અને એને લીધે એને એડમિશન નથી મળતું, તો એ ભૂલ કઈ છે એની પણ સંપૂર્ણ ચર્ચા કરવામાં આવી છે. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે 12મા પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થશે, મેડિકલ હોય, પેરામેડિકલ હોય, બીએસસી હોય, વેટરનરી હોય, એગ્રીકલ્ચર હોય, તો એની સંપૂર્ણ માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. તો એડમિશનની તમામ માહિતી માટે જો તમે લોકો આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે તમારી સામે આ ટાઈમ ટેબલ છે એ ઓપન થઈ ગયું છે. હવે ટાઈમ ટેબલમાં તમારે લોકોએ આપણે ક્યાં પહોંચ્યા છીએ તો એ 18/6થી લઈને 25/6 સુધી તમારે લોકોએ શું કરવાનું છે, GCAS portal ઉપર ફાઇનલ પ્રવેશ યાદી છે એ ચકાસવાની છે. ઓફર લેટરની પ્રિન્ટ લેવી છે. ભાઈ તમને લોકોને કઈ કઈ કોલેજોમાં એડમિશન મળ્યું છે એ આખે આખો જે લેટર આવે એની પ્રિન્ટ તમારે લેવાની છે. અને પ્રવેશ માટે જો તમારે લોકોને જે કોલેજમાં એડમિશન મળ્યું છે એ કોલેજમાં તમારે એડમિશન લેવું છે તો તમારે લોકોને શું કરવાનું છે તો કે એ કોલેજ ઉપર જઈને તમામે તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ ત્યાં લઈ જવાના છે અને એમની સ્વપ્રમાણિત પ્રમાણપત્રોના એક સેટ સાથે રિપોર્ટિંગ કરવાનું છે. એટલે એનો મતલબ શું, ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ જવાના છે તમારે બધા અને એ તમારે વેરીફાઈ જ કરાવવાના છે, એ પાછા ડોક્યુમેન્ટ તમને આપી દેશે. અને સ્વપ્રમાણિત પ્રમાણપત્ર છે એની તમારે ઝેરોક્સ લઈ જવાની છે. જેટલા ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ જાઓ એની તમારે ઓછામાં ઓછી બે બે ઝેરોક્સ છે એ તમારે સાથે રાખવાની છે. ત્યાં તમારે એક સેટ આખો આપવાનો થશે. અને રિપોર્ટિંગ કરાઈ જાય એ પછી તમારે કોલેજ ખાતે ફી ભરવાની છે, જે ફી હોય એ તમારે ભરી દેવાની છે અને એના પછી જ તમારો પ્રવેશ કન્ફર્મ થશે. ઘણા લોકો ખાલી ઓરિજિનલ ડોક્યુમેન્ટ દેતા હોય કે અમે વેરીફાઈ કરાવી આવ્યા, અમે ઝેરોક્સ દેતા આવ્યા તો અમારું એડમિશન ફાઇનલ, એમ નહીં થાય. તમને એ નિયત સમયમાં કહે છે, એ લોકો ઓનલાઈન કહે છે તો ઓનલાઈન ફી ભરી દેવાની છે, એ લોકો જો તમને ઓફલાઈન કહે છે તો ઓફલાઈન ફી ભરી દેવાની છે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? એ તમારે 25/6 સુધીમાં પ્રોસિજર પૂરી કરવાની છે. જો 25/6 સુધીમાં તમે નહીં કરો તો તમે છે તમારું નામ આ રાઉન્ડમાંથી નીકળી જશે. ક્લિયર થઈ ગયું? જો તમે એ પછી તમારે બીજા રાઉન્ડની રાહ જોવાની રહેશે. બીજો રાઉન્ડ ક્યારે આવશે? 1 તારીખથી લઈને 3/7 સુધી છે એ તમારા લોકોનો બીજો રાઉન્ડ ડિક્લેર થઈ જશે. એ ડિક્લેર થશે ત્યારે પણ હું તમને વ્યવસ્થિત અપડેટ આપીશ. આ ક્લિયર થઈ ગયું તમને? અને જો તમે આ રાઉન્ડમાં એડમિશન કન્ફર્મ કરાવી લેશો કોલેજમાં તો તમે આગળના રાઉન્ડમાં ભાગ નહીં લઈ શકો. હવે માની લો કે આ રાઉન્ડમાં તમને ઘણી બધી કોલેજોમાં એડમિશન મળ્યું છે પણ તમારે જે જોઈએ છે એ જ કોલેજમાં નથી મળ્યું એડમિશન, તો તમારે લોકોએ શું કરવાનું છે, આમાંથી એક પણ કોલેજમાં એડમિશન કન્ફર્મ નહીં કરાવવાનું અને તમારે લોકોએ બીજા રાઉન્ડ છે એની રાહ જોઈ લેવાની છે. ક્લિયર?
હવે તમે લોકો કઈ કઈ ભૂલો કરો છો એ તમને કહી દઉં છું. આ હું સ્પેશિયલ કોના માટે કહું છું કે જે લોકો સાયન્સમાં હતા એણે એ ગ્રુપ રાખ્યું હોય કે બી ગ્રુપ રાખ્યું હોય એમના માટે કહી દઉં છું. હવે જો બી ગ્રુપ રાખ્યું હોય એટલે જનરલી તમારા મનમાં શું હોય કે ભાઈ અમારે લોકોને એક તો ડૉક્ટર બનવું છે, અમારે MBBSમાં જવું છે. કોઈને આપણે કોઈ વિદ્યાર્થીને એમ કહે કે ભાઈ તું બીએસસીમાં એડમિશન લઈ લે, તો એમ કહે કે ના ના, અમે કે 2 વર્ષ આપ્યા હતા એ બીએસસી માટે થોડાક આપ્યા હતા, અમે અમારા વાલીએ 5-6 લાખ રૂપિયા બગાડ્યા એ બીએસસી માટે થોડાક બગાડ્યા. એવી વિચારસરણી ઘણા લોકો રાખે છે. તો તમને લોકોને એ વસ્તુ જણાવી દો, જો બીએસસી તમારે કરવું હોય, જે લોકો સાયન્સમાં હતા અને એ લોકોએ જો GCAS એટલે કે ગુજરાત કોમન એડમિશન પોર્ટલમાં ફોર્મ ભર્યું હોય અને એ લોકો જુએ છે કે ભાઈ એને બીએસસી અને એમાં પણ ગવર્મેન્ટમાં જો મળી ગયું છે બીએસસીમાં, તો કોઈ પણ વ્યક્તિની રાહ જોયા વગર બીએસસી કોલેજમાં એડમિશન લઈ આવો. ફરજિયાત કહું છું, લઈ આવો, લઈ આવો, લઈ આવો. તમે છે ઓપ્શન ખુલ્લા રાખવાના તમારે. તમને ભલે નીટમાં 720માંથી 720 આવી ગયા હોય, ગુજકેટમાં ભલે 120માંથી 120 આવી ગયા હોય, તમને 100માંથી 100 પીઆર ભલે આવી ગયા હોય, 100માંથી 100% ભલે આવી ગયા હોય ગુજરાત બોર્ડમાં, પણ તમે લોકો GCASમાં ફોર્મ ભર્યું હોય અને તમને લોકોને જો બીએસસીમાં ગવર્મેન્ટમાં મળ્યું હોય ને ગવર્મેન્ટમાં, તો કંઈ પણ ક્ષણનો વિચાર કર્યા વગર 25/6 સુધીમાં તમે એ કોલેજ ખાતે એડમિશન લઈ આવો. એવું નથી કે તમારો ઓરિજિનલ ડોક્યુમેન્ટ ત્યાં રાખી લેશે. અને બીએસસી કોલેજમાં જો તમને ગવર્મેન્ટમાં ખાસ મળ્યું હોય ને, હજી જો પ્રાઇવેટમાં મળ્યું હોય તમારે હજી વિચારવું પડે કે ભાઈ એડમિશન લેવું કે ન લેવું કે એ તમારે વિચારવું પડે. પણ ગવર્મેન્ટમાં જો તમને મળી ગયું છે તો તમારે ફરજિયાત પણ એડમિશન લઈ આવો. એમાં તમારે શું લઈ જવાનું છે? તમારા ઓરિજિનલ જેટલા ડોક્યુમેન્ટ છે એ તમારે ડોક્યુમેન્ટ લઈ જવાના છે. બાકીની પછી તમારી જે ઝેરોક્સ હોય એ ઝેરોક્સ છે એ તમારે બધી સાથે રાખીને એની ફી તમારે વધી વધી 1200 રૂપિયા હશે, 1200 રૂપિયા હશે અથવા તો 1300 કે એવી કંઈક ફી છે, એ તમે ફી ભરીને એડમિશન લેતા હો જ. ઓપ્શન તમારે ખુલ્લા રાખવાના જ. હવે મેડિકલનું મેરિટ આ વખતે ઊંચું જવાનું છે. પછી ઘણા લોકોને મેડિકલમાં ન મળે એટલે ક્યાંય ફોર્મ જ નથી ભરતા. ઘણા લોકો એમ જ કે ભાઈ અમારે ખાલી MBBSમાં જ જવું છે એટલે MBBSમાં જ કે અમે ફોર્મ ભરશું, બીજી એક બ્રાન્ચમાં અમારે ફોર્મ નથી ભરવા. બધાને કહું છું, બધી બ્રાન્ચોમાં ફોર્મ ભરવાના હોય. ફોર્મ ભરો, તમારી પાસે જેટલો ઓપ્શન ખુલ્લા હશે એટલો તમારો વરસ બગડવાના ચાન્સ ઓછા છે. દર વર્ષે હું બધાને કહું છું નથી લેતા એડમિશન, પણ છેલ્લે ક્યાંય નથી મળતું ને ધરારથી એક વર્ષ એને બગાડવું જ પડે છે, આપવું જ પડે, એની પાસે બીજો કોઈ ઓપ્શન નથી રહેતો. છેલ્લે તમને MBBSમાં ન મળે તો કાં તમારે વિદેશમાં જવું પડે અથવા તો બહારના રાજ્યમાં લેવું પડે. હવે બહારના રાજ્યમાં તમને ખર્ચો પોસાતો ન હોય, વિદેશમાં તમે જતા હોય તો વિદેશમાં ઘણા લોકો તૈયાર ન હોય, તો તમારી પાસે ઓપ્શન તમારો ડ્રોપનો જ રહેશે. પછી તમને એવો વિચાર થાય કે ભાઈ આના કરતાં મેં બીએસસીમાં ફોર્મ ભર્યું હોત અથવા એગ્રીકલ્ચરમાં ક્યાંક ફોર્મ ભર્યું હોત તો અમે એડમિશન ટેકવું હોત તો અમે આ ભણવા તો જઈ શકત. ક્લિયર થઈ ગયું? એટલે જો તમને ગવર્મેન્ટમાં મળ્યું છે તો ભૂલ્યા વગર ભલે તમને 720માંથી 730 ભલે માર્ક આપી દીધા હોય, NTA વાળાએ ભલે તમને 720માંથી ગ્રેસિંગ આપી આપીને 800 પહોંચાડી દીધા હોય ને, તોય તમે બીએસસી ગવર્મેન્ટમાં મળ્યું તો એડમિશન લઈ આવો. હવે એક કોલેજની તમને વાત કરું, કઈ કોલેજ માની લો કે તમે લોકો જો આપણે 2-3 કોલેજ જોઈએ કે જુનાગઢના તમે હો અને જુનાગઢમાં તમે જુઓ છો કે ભાઈ તમને લોકોને બાઉદીન કોલેજમાં એડમિશન મળી ગયું છે, બાઉદીન સાયન્સ કોલેજમાં મળી ગયું, તો એક ક્ષણનો વિચાર કર્યા વગર ટેકવી જ ટેકાઈ આવો એડમિશન.
તમને ઓરિજિનલ ડોક્યુમેન્ટ પાછા આપી દેશે. એટલે એ તમે બીક રાખો ઓરિજિનલ ડોક્યુમેન્ટ એ કોલેજવાળા રાખી લેશે તો અમે શું કરશું? અને કદાચ તમારે પછી બીએસસી મૂકવાનું થાય તો તમારે એટલી બધી ફી તમારે ભરવી ન પડે. ક્લિયર થઈ ગયું? તમે માની લો કે વેરાવળમાં રહેતા હોય ગીર સોમનાથમાં, ગીર સોમનાથમાં બીએસસી કોલેજ છે જ ગવર્મેન્ટ, એમાં તમને મળ્યું હોય તો ત્યાં એડમિશન ટેકાવતા હો કોઈ પણ પ્રકારનો વિચાર કર્યા વગર. બીજી વસ્તુ એ કે માની લો કે તમે લોકો પોરબંદર હોય તો પોરબંદરમાં તમને ખબર છે કે ભાઈ બીએસસી માટે એક ગ્રાન્ટ ઇન એડ કોલેજ આવેલી છે, એમાં મળી ગયું છે એડમિશન. તમે જોયું કે ભાઈ આમાં તમને એડમિશન મળી ગયું છે, ભૂલ્યા વગર ટેકવતા હોય એડમિશન 25 તારીખ સુધીમાં. અને તમે લોકો જ્યારે એડમિશન ટેકવવા જાઓ ને ગમે એ બ્રાન્ચમાં, તો એ વસ્તુ ધ્યાનમાં રાખો કે 25/6 છે તમારી છેલ્લી તારીખ, તો તમે લોકો પહેલાં ત્યાં જાઓ, તમે ઓરિજિનલ ડોક્યુમેન્ટની એક થેલી આખી તૈયાર કરી રાખો અને આ ડોક્યુમેન્ટની ઓછામાં ઓછી 5-5 ઝેરોક્સ તો તમારે સાથે રાખવાની જ છે. ક્લિયર થઈ ગયું? 5-5 ઝેરોક્સ સાથે રાખજો. અને તમે એડમિશન કન્ફર્મ કરાવવા જાઓ ત્યારે એક થેલી લઈ જાઓ, એક થેલી લઈ જવાની છે. થેલીમાં તમારે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ નાખી દો, ઓરિજિનલ સાથે તમે 5-5 ઝેરોક્સ એક એકની રાખો અને પાસપોર્ટ સાઇઝના ફોટા તમારે ઘણા બધા જોશે. ક્લિયર થઈ ગયું? એટલે પાસપોર્ટ સાઇઝના ફોટા પણ તમે લોકો છે એ સાથે રાખો. બીજી વસ્તુ એ કે તમે એક બોલપેન પણ સાથે રાખો. ઘણા લોકો બોલપેન છે એ સાથે નથી રાખતા. અને તમે લોકો ગવર્મેન્ટમાં કન્ફર્મ કરાવવા જાઓ છો, તમારી પાસે એટલીસ્ટ ઓનલાઈનની સુવિધા હોવી જોઈએ કે તમે ઓનલાઈન પૈસા છે એ ટ્રાન્સફર કરી શકો. માની તમારી પાસે ઓનલાઈનની સુવિધા નથી, ત્યાં બહાર દુકાનમાં પણ તમને લોકોને કરી શકે. ક્લિયર થઈ ગયું? અને ઓનલાઈનની સુવિધા તમારી પાસે ન હોય તો ફી ભરવાની આળસ કરવાની જ નથી. ગમે ત્યાંથી તમારી વ્યવસ્થા કરીને તમારે ત્યાં સાહેબને વાત કરવાની છે કે ભાઈ અમારી પાસે ઓનલાઈન વ્યવસ્થા નથી, તો એ લોકો પણ તમને મદદ કરશે જ, નહીં કરે એવું નથી. ક્લિયર થઈ ગયું? એટલે જો બીએસસીમાં તમને ગવર્મેન્ટમાં મળ્યું હોય તો ફરજિયાતપણે લઈ જ લ્યો, કોઈ પણ પ્રકારનો વિચાર કર્યા વગર. દર વર્ષે હું કહું છું કે છેલ્લે છોકરાઓ પસ્તાય છે. ક્લિયર થઈ ગયું? આ બધા છે અનુભવ છે ને એ બધાને અમે છેલ્લા 2 વર્ષથી આવા ઘણા બધા સ્ટુડન્ટ તમારી સામે આવતા હોય, છેલ્લે ક્યાંય ન મળે ને પછી એમ કહે કે ભાઈ આના કરતાં બીએસસીમાં ખાલી ટેકવી લીધો હોત તો સારું હોત. અને તમારું એડમિશન ન થાય એમાં જવાબદારી તમારા માતા પિતાની નથી અથવા વાલીની નથી, તમે જ એના માટે જવાબદાર છો. તમારે એટલું ધ્યાન રાખવું જોઈએ. ક્લિયર થઈ ગયું ને? કોઈના વાલી 1200 રૂપિયા આપણને ના નો જ પાડે, એટલી મને ખબર પડે. ક્લિયર થઈ ગયું? એટલે એડમિશન ટેકવતા હો કોઈ પણ પ્રકારનો વિચાર કર્યા વગર. ક્લિયર થઈ ગયું? અને તમને લોકોને જો આવી જ માહિતી માટે આ ચેનલને તમે લાઇક કરો, શેર કરો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.